હાય, કેમ છો? આજે હું મારી બેન કામ કરે છે ત્યાં આવી છું. મારી બેનની રસોઈ બનાવી છે. તમે જોઈ શકો શું શું બનાવ્યું. આપણે પૂછી છે કે રંજનબેન, શું બનાવ્યું? જલ્દી કહો.
પુલાવ બનાવ્યો છે.
એક જ સેકન્ડ. મારી બેન જોડે આવી છું. મારી બેન અહીંયા રસોઈ કામ કરે છે, તો આપણે જોઈ શકીએ છીએ કે રસોઈમાં શું બનાવે છે, કેમ કે અમે રસોઈ કામ કરીએ છીએ. તો તમે બધા અમને સપોર્ટ કરજો અને અમારો વીડિયો કેવો લાગ્યો છે એમાં કોમેન્ટ કરજો, હારી હારી કોમેન્ટ કરજો. તો જોઈ શકો તમે, જુઓ આ શું છે?
આ બધું વેજીટેબલ છે, મોઝરેલા ચીઝ છે, પનીર છે અને બધા સોસોસ નાખ્યા છે, રેડ ચીલી એ બધું.
હા હા હા
પછી આ બધો મસાલો બનાવી
હા,
અંદર ચીઝની સ્લાઈસ મેકી, પછી બધો મસાલો મેક્યો છે.
જોઈ શકો તમે.
પછી આપણે આ બ્રેડથી બંધ કરી, પછી હવે મેદાનું પાણી બનાવી એની અંદર પલાળી અને આ અને અંદર સેન્ડવીચનો બ્રેડનો ભૂકો કર્યો છે.
હમ હમ સેન્ડવીચ બ્રેડ શેકી દીધો.
આની અંદર ડબોળી અને ફ્રાય કરી દેવાનું, તો આપણે આવું થઈ જશે. જોશું.
જોઈ શકો તમે, જોઈ શકો.
વાવ, જો ટેસ્ટ કરો,
મને ટેસ્ટ કરવા હું જોયું કેવું હોય.
ગરમ છે.
અમ્મી અમ્મી, બહુ સારું, મને બહુ સારું લાગ્યું. કેમ કે રંજનબેન જોડે નવું નવું જોવા મળે છે, એટલે હું આજે આવી કે આજે આપણે બ્લોગ અહીંયાથી શરૂ કરીએ. તો તમને લોકોને અમારો બ્લોગ કેવો લાગે છે એ કોમેન્ટમાં રહેજો. જોરદાર. હા રંજનબેન, તમે કંઈક કહેશો? સપોર્ટ કરે. ટૂંક સમયમાં એમની પણ ચેનલ બનાવવાની છે, કિચનવાળા, કિચન મતલબ કિચનનું જ કહીએ ને. તો હું મારી ચેનલમાં લિંક નાખી દઈશ, તો તમે એમને પણ સપોર્ટ કરજો, કેમ કે જમવાનું બહુ સારું બનાવે છે. અને અહીંયા પીજીમાં છોકરા રહે છે એમના માટે બનાવે છે. પણ સિરિયસલી એવું નથી કે મારી બેન હે એટલે, પણ એ બહુ જ સરસ બનાવે રસોઈ. અને એમના નવું જ મળે, કંઈક ને કંઈક, કંઈક ને કંઈક નવું જ મળે.
દીદી થઈ ગયો ને?
ભાઈ,
બ્લોગ બના, બ્લોગ.
અરે હે, જોરદાર હો.
રંજનબેન, જમવાનું કેવું બનાવો?
આ ટેસ્ટ કરો ને તમારા માટે સરપ્રાઈઝ.
શું બને?
એના પહેલા આમ તોડો.
અંદર ચીઝ તમને બધાને જાડા કરવાના.
અખતરો પેલો મારી ઉપર નથી ને?
મેં ટેસ્ટ કર્યું છે, બોબીભાઈને પેલું ટેસ્ટ કરેલું છે.
ચીઝ અને મોઝરેલા પનીર વેજીટેબલ મિક્સ કરી.
ના, બરોબર. એક વસ્તુ.
રંજનબેન બ્લોગ બનાવવાનું ચાલુ કરશે હો.
એવું એમ ને? દીદી બધું કરે.
દીદી.
તું નથી કરતા એમ કયો.
હું ગરીબ માણસ છીએ, કાકથી કાકથી રૂપિયો આવે ને એવું કરવાનું.
રૂપિયા ઉઠતા નથી, આવતો આવે.
શું કરું, મહેનતુ માણસ છું ને.
લાખ રૂપિયાની આવે.
રંજનબેન જમવાનું બનાવે છે, તમે લોકો પણ એમને સપોર્ટ કરજો. રંજનબેન, તમે ચેનલ ક્યારે ખોલશો એ કોના અમને?
બસ ટૂંક સમયમાં.
ટૂંક સમયમાં પણ એ રસોઈનું, બસ એમનો ચહેરો પણ દેખાશે પણ રસોઈનું. તો તમે મને પણ સપોર્ટ કરજો કે હું એની બેન છું, હું મોટી છું, પણ મને આવી વાનગીઓ બનાવતા નહીં આવડતું. હું તો યુટ્યુબ ઉપરથી બનાવી બનાવીને શીખીને ખાઈએ છીએ. એમને તો પોતાનું દિમાગ લગાવવા હોય તો એ નોલેજ, રસોઈવાળા બેન હોય એટલે નોલેજ તો હોય જ ને.
પુલાવ.
એ તમારું નથી, એ અમારું, તમારું પુલાવ.
<laughs> તમારું ત્યાં હા છે.
આજે પુલાવ જ છે.
જોતો નથી બેડું.
ચલો રંજનબેન, હવે અમે જઈએ. રંજનબેન બનાવો છો, હવે અમે નીકળીએ, અમારા દીદીને કામ.
એટલે આ સમજતો નથી મને.
પણ મેં તમને ફોનમાં શું કીધું?
બધા સપોર્ટ કરજો પ્લીઝ.